સમાચાર પર નજર કરીએ જૂનાગઢ જિલ્લાથી. જૂનાગઢના માળિયા હાટીનાથી લાઠોદ્રાને જોડતા માર્ગના નવીનીકરણ માટે ધારાસભ્ય ભગવાનજી કરગઠિયા દ્વારા ખાતમુહૂર્ત કરવામાં આવ્યું. આ માર્ગને નવી બનાવવાની લાંબા સમયથી લોકમાંગ હતું, જેને ધ્યાનમાં રાખી ધારાસભ્યએ તાત્કાલિક રોડ મંજૂર કરાવી કામગીરી શરૂ કરાવી. આ રોડનું નવીનીકરણ રૂપિયા 75 લાખ જેવા માતબર ખર્ચે થશે અને ધારાસભ્યના જણાવ્યા અનુસાર આગામી 5 દિવસોમાં રોડનું કામ પૂર્ણ થશે. આ રોડ તૈયાર થવાથી સ્થાનિક લોકોને અવરજવરમાં મોટી રાહત મળશે.
ભગવાનજીભાઈ કરગઠિયા, ધારાસભ્ય માંગરોળ માળિયા. આજ રોજ ગુજરાત સરકાર તરફથી આજે રિસર્ફેસિંગનું રોડનું કામ મંજૂર થયેલ છે, જે માળિયાથી લાઠોદરા સુધીનું કામ મંજૂર થયેલ. આશરે લગભગ 70થી 75 લાખને ખર્ચે આ રોડ રિસર્ફેસિંગ દીધું. આજે એનું ખાતમુહૂર્ત કરવામાં આવ્યું અને 5 જ દિવસમાં કામ પૂર્ણ થશે અને લોકોને આવવા જવામાં ખૂબ જ ફાયદો થવાનો.